એ ચું દારૂડી ઊંઘ્યો લે. અરે આ તો મરી ગયો લે. સીઆઈડી ફોન કરવો પડશે મારો.
અલે ભોળા, અલે હમણાં કેસ જ આવતા નહીં યાર, મર્ડર કેસ.
હા, એકે કેસ નહીં આવ્યો યાર, શું કરવાનું કે?
ભોળા, ફોન આવ્યો લે.
કોણ?
હલો, ના હોય, કઈ જગ્યાએ? તારી માની શોખન તમે તે હારું હેડો. હા હા, આવું ફટોફટ આવું. હારું હારું. એ હા, આવ્યો મર્ડર કેસ આવ્યો.
એન એન એન
પણ હું કહું બે તો ખરી.
બોલ.
એટલે આ અડધી રાતે ચિયો મરી ગયો હશે?
ગમે તે જ મરી ગયું, આપણે શું જોવાનું? આપણે તો ચિકન જોવા જ જવું. હા,
અલે યાર, અડધી રાતે પણ જવું તો પડશે. એવું કેવું
હવે કિડની બિડની કાઢીને પાયા આપણે
સીઆઈડી એ જો એવું કરી તું હે ને.
પૈસા નહીં તો કરવાનું કામ.
અરે અરે લે, બરોબર તું આ બાજુ, તું આ બાજુ, કોઈ આવવા ના દે તો બરોબર. લે હાથ નો મરી ગયો લાગે હો. જા દે લાશ ને તો હળી કરી. તે પણ ફોન કોણે કર્યો તો યાર?
શી ખબર કઈ ગયો ભાઈ, એને તો નહીં માર્યો ને.
હે, હું તે તો ફોન નહીં કર્યો ને.
ના કરે તો સાહેબ.
હાય બીવરાવે મૂર્ખા.
સાહેબ, હું જાતો તો પડી ગયો તો મેં કીધું દારૂડિયો પર આ તો હું શ્વાસ ઊંઘે ને તો મરી ગયેલો હોય.
બરો બરો બરો.
બોલો જુ બાપુ.
અલ્યા હા હા હા, મરી ગયેલો હલે, શું કરશું કે લઈ જાવ પણ.
સાહેબ, હું શું કહું? ઓ સાહેબ, સાહેબ, હું શું કહું? આના છે ને આપણે બે આપણે કિડનીઓ કાઢી લઈએ, એકી મારીએ.
અલે આ સીઆઈડી અમે સીઆઈડી અમે કે હાલ દે હાલ દે.
હાલો હાલો,
આટલે સીઆઈડી ઊભી ને તને કિડની કાઢવી હે?
તમે શેરડીઓ
તાણ ઉભો રે, એમ ફોન કર. આડ્યો નહીં ને લાશ નો.
લાસ્ટ ના આમ ઊંઘી તો ખાલી આમ અડે તો નાખે તો લે. ખાલી મેં ઓગળી અડાડી તું આમ કરી.
એટલે આર્યો એમ નહીં, ભોરે શાંતિ રાખ.
એ મોન મોનથી બોલાવાના.
આર્યો મર્યો છે રીત, હું એમ કહું.
હું જાતો તો આમ પડી જતો તે હું આમ.
તું યાર વચ્ચે ના બોલ, સાઈડમાં જતો. લાશ ત્યાં આખો ઉભો રે.
સાહેબ,
અરે મર્યો છે એવી રીત લ્યા.
સાહેબ, આટલા કોક હશે, આટલા ભૂત ભૂત હશે, આના માર્યું હશે. કેમ ઊંઘે હોય? સાહેબ, આના બે પગ કાપી લેવા પડશે, ઊભો ના થાય, આત્મા ના બની જાય.
તું આગળ રે કર યાર.
આ ઘોડા ના કપડ હે ભુવા દઈ ભોરે એક ઠકાણે. તું જેલમાં જયો પછી જેલમાં જઈ તીએલા જોઈએ ચોખ્ખું કહું હું તો.
હું જેલમાં જઈને આવ્યો, છત્રી હળિયા હોય ખબર? સાહેબ, મારો નહીં વાઘ, હું લોખંડી પુરુષ નહીં.
સાહેબ આવજો. હે સાહેબ, લાશ તો છે પણ કરશે શું?
હા,
કોક નામું નિશાન તો કાઢવું પડશે.
એ દાગીના કાઢી અંદરથી.
અરે તું યાર હું પેલા જેવી વાતો કરી મર કે મર મુઆ હેડ.
તું લે.
એ હે આ ઘોડે ભાઈ, આ ઘોડે ઘોડે લાશ તો
એ આ ઘોડે કર.
સીઆઈડી, આ બે સીઆઈડી.
નહીં દેખાતું પોતે રે. અરે સાહેબ, ઓન તો હું થયું એ જ ખબર નહીં પડતી યાર. જુઓ કે તમે યાર.
અલે અહીંયા આ શેતાન હાફ બાપ ના કર્યો હોય.
એ સાચી વાત હો, એવું બનાવો. અરે દવા બવા જ નહીં પી ગયો ને.
અલે જાજુ સાહેબ, જાજુ આ તો.
અરે હા હા, બટકું ભર્યું લ્યા.
અલે આ તો થયું?
એ ઊભો છે લે, એ લાસ્ટ પીછી
અરે ભાઈ ભરે છે. એ સાહેબ, એ સાહેબ, આ તો દારૂડિયો ને આકલ્યો લ્યા.
હા, અલે પી ગયો યાર તો.
કાઠો લેવાના હે, કાઠો પેલાવાના હે. દારૂડિયા મોઢું ભરે છે.
બીક લાગે મને.
અલે આટલી અડધી રાત નો કરતો છે આયરો.
એ પેલું દારૂ કધાયા લ્યા.
હું
મરકી મર, હું આને તો સીઆઈડી બોલાવી.
એટલે નહીં લે, દારૂડિયો હમણાં મરી જાહે. જવા દે ને,
અમારું નામ આપી યાર.
આવું મરતું હશે આવું?
જવા દે, જવા દે. પડે ના લે રોડમાં ઠોકાય ના જાય તો પડે.
અરે તો ટાઈમ બગાડ્યો.
હા.
એટલે તારે ખબર ના પડે કે લાસ્ટ શેક શું છે? કોણ
મને તો એવું લાગ્યું તું લાશ હોય એવું લાગ્યું તું.
અલે પેલો તો ભમતો ભમતો જાય, પડી ના જાય.
ઓળખતો નહીં, ઓળખતો નહીં એને.
નહીં ઓળખતો હું.
અને સીઆઈડી પૈસા તો આલો યાર,
સીઆઈડી છે ને પૈસા,
ટાઈમ ના બગાડ્યો.
સીઆઈડી તો જનરક્ષા માટે ના હોય.
અરે સાહેબ,
ઓહો હો, પૈસા લેવાય,
અરે સાહેબ,
પૈસા ના મળે.
આપણે ખોટો ટાઈમ બગાડ. આપણે બરોબર હોંચ્યા હતા ને. લેડો શું કરશે?
હું યાર અડધો કલાક બગાડ્યો ખાલી ખોટો.
હા રેડો.
પૈસા પૈસા નહીં મળે.
સાચી વાત, હું તો હેડે.
એટલે લેવા.